જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે નાયલોન ખમણ બનાવવાનું છે ઘરે. તો તેના માટે એક બાઉલ પાણી લઈ લીધું છે. હવે તેમાં અડધી ચમચી લીંબુના ફૂલ, ત્રણ ચમચી ખાંડ, એક ચમચી મીઠું, અડધી ચમચી જેટલી હળદર. હવે આ એક બાઉલ જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. હવે સારી રીતના નાયલોન ખમણ બનાવવા માટેનું બેટર તૈયાર છે. હવે આપણે સ્ટીમર ગરમ થવા મૂકી દઈશું. તો હવે એક બાઉલ લઈ લીધો છે, તેને તેલથી ગ્રીસ કરી લીધો છે. હવે આપણે તેમાં એ અડધી ચમચી જેટલી સોડા નાખીને એક્ટિવ કરી લીધા છે. હવે આપણે વીસ મિનિટ સુધી નાયલોન ખમણને આપણે સ્ટીમ થવા દેવાનું છે. તો ખમણ છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગરમા ગરમ છે ત્યાં આપણે કાપી લેશું. હવે અહીં મેં એક ચમચી તેલ લીધું છે, તેમાં એક ચમચી રાઈ, મીઠો લીમડો, લાલ લીલું મરચું, અડધી ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલી ખાંડ ઉમેરીને પાણી ઉમેરી દઈશ અને આ વઘાર હવે ગરમા ગરમ હવે ખમણ ઉપર એડ કરી દઈશ. Thank you for my watching video.